એના કરતા કોંગ્રેસ સરકાર હાજી, ભાજપની સરકારમાં કોઈ સહાય નથી.
મારવા દોડવાનું વોટ લેવા આવતો.
હા.
વોટ લેવા આવે તો તૈયાર થઈ જવાના હતા.
અમે તો આ વખતે વોટનો બહિષ્કાર જ કરવા.
પ્રજાપતિ ભાવનાબેન ભરતભાઈ. અમારા ગામમાં રોડનું સહાય નહીં, બરોબર, સુવિધા નથી. આ ગામમાં બહુ ખાડા છે. અમારે જવું હોય તો કેવી રીતે જવું? અમારે મોડાસા જવું હોય તો ફરડી થઈને જવું પડે, ટીસકી થઈને જવું પડે, 20 કિલોમીટર થાય છે. ફરી ફરીને જવું પડે છે, તો કઈ રીતે જવું અમારે? તો બસની સરકારના નમ્ર વિનંતી કરીએ છીએ કે બસનું રોડ બને અને બસનું એ થાય અને વ્યવસ્થા થાય અને છોકરાને સુવિધા થાય. બસમાં ડિલિવરી કેસ હોય તો 108 આવતી નથી 2 કલાક સિવાય, બરોબર?
ડિલિવરી કેસ હોય તો એ ડિલિવરી એ રસ્તામાં થઈ જાય છે.
અને રસ્તામાં બી ડિલિવરી થઈ જાય છે.
તાણ અને વોટ લેવો હોય, વોટિંગ લેવી હોય તો પછી અમે વોટનો બહિષ્કાર કર્યું. અમારા ગામની અંદર કોઈ સુવિધા નહીં થાય તો અમે વોટનો બહિષ્કાર કરીશું.
વોટ આલી જ નહીં.
મારવા દોડવાનું વોટ લેવા આવતો.
હા.
પ્રજાપતિ અરખાભાઈ માવાભાઈ, ગોમ વલ્લાવટા. 15 વર્ષથી રોડ તૂટી ગયો છે, અત્યાર સુધી કોઈ હોમું જોતું જ નથી. ડિસેમ્બરમાં ખાડા છે, કોઈ ડિલિવરી હોય, કોઈ 108 ગાડી બોલાવવી હોય, કોઈ પોણી શક નથી. એના કરતાં તો ભાજપ કરતાં કોંગ્રેસ સરકાર સારી હતી. અત્યારે આ પબ્લિક દોડી દોડીને મરી જાય હતા. તે સતો જાલમપુરની લાઈન, વડોદરા લાઈન, તે છતાં નળ યોજનાની અરજી અત્યારે કોઈ સરકારની કોઈ સહાય નથી. 15 વર્ષથી આ રોડ તૂટી ગયેલો છે, એમ કે બરોબર 15 વર્ષ થયો, પણ એના કરતાં કોંગ્રેસ સરકાર હાજી, ભાજપની સરકારમાં કોઈ સહાય નથી. સરપંચની કે તાલુકા પંચાયતની કે જિલ્લાની કોઈ સહાય સહજ નહીં.
કશું નહીં, કશું કોઈ.
અને દરેક જણ કરીને આપવું જુઓ. અમારા ગામમાં બે રાવણના સોરા તલાવમાં ડૂબીને મરી ગયા, ભીખુશી આવેલા હતા કે તમારો રોડ હું 4 મહિનામાં નહીં 3 મહિનામાં કરી નાખું. આજે એની વાત 3 વર્ષ થયા, પણ અત્યાર સુધી ખાડો બોલાવ્યો નથી.
બરોબર. અને મારે 25 કિલોમીટર ફરીને જવું પડે છે મોડાસા જવા માટે. અને જે હાલમાં આ રસ્તો થઈ જાય તો 15 કિલોમીટરમાં અમે મોડાસા પહોંચી જઈએ.
વાયા ટીસકી છે.
એ જગ્યાએ આજે 10 વર્ષથી અહીંની વલ્લાવટાની પબ્લિક રોજની 100 પબ્લિક એવરેજ મોડાસા જાય છે. અને એ વાયા ટીસ્કી થઈ અને 26 કિલોમીટર થાય છે, તો 26 કિલોમીટર ફરીને જવું પડે.
જાલમપુર રીછવા ટીસકી થાય.
અને જો આ રસ્તો થાય તો અમે 15 કિલોમીટરમાં મોડાસા પહોંચી શકીએ તેમ છીએ.
પણ આ ખાનામાં કોઈ પડી જાય ને કોઈ થાય તો સરકારની જવાબદાર રહે. કોઈ બાઇક પરથી પડી જાય, કોઈ થાય તો સરકારના સહાય પૂરેપૂરી શું કરવી પડે. ન તો આ અરવલ્લીમાં તો કાઢીને રાજસ્થાન નજીક લાગે છે 30 કિલોમીટર. ન તો આ મારો અરવલ્લી જિલ્લો છે, રાજસ્થાનમાં ગોઠવી દે સરકારથી નહીં બનાવ્યું હોય તો.
રજૂઆતો ઘણી કરી, કોઈ
ઘણી બધી કોઈ સરકાર હોય મુદ્દે કોઈ ધારાસભ્યની કોઈ કશું કોઈ સહજ નહીં. તાલુકા પંચાયત, ટીડીઓ, મામલતદાર બધા ઉઠી જોવા જ્યાં છે.
કોઈ નથી જોતા.
કાં તો ચિયા ગામનું, ચિયા છેવડાનું ગામ, અરવલ્લી જિલ્લાના છેલ્લો તાલુકો એટલે આ લોકોનું સરકારનું કોઈ ગમ જ નથી પડતો કે હું સહું વોટ લેવા વખતે દોડ દોડ કરવાની, વોટ લેવા વખતે દોડ દોડ કરવાનું. સોરા પણ વાંધા વાળો કરું છે. પણ ચિયા છે, ચિયા રસ્તા હાલમાં જવું, કોઈ બસનો ટાઈમ નથી. 9 વાગે આવે, 10 વાગે આવે, ફોન કરો ત્યાં ડેપો મેનેજર ગાડી મોકલે, 10 જણ હોય તો મોકલે, રવિવારના દન આવે નહીં, હોજની નહીં આવે. તો આ ગામ સો ચિયા પ્રકારનું? પાકિસ્તાનનું ગામ તો નથી.